નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે જોવાના છે કે આપણે ટેકાના ભાવ માટે જે મગફળી, મગ, અડદ અને સોયાબીનનું રજીસ્ટ્રેશન ચાલુ છે ગુજરાતમાં, તો એ રજીસ્ટ્રેશન થઈ ગયા પછી કેવી રીતે ખબર પડે કે રજીસ્ટ્રેશન થઈ ગયું છે કે નહીં, તો એ જાણવા માટે વિડીયોને પૂરો જોજો. અને વીડિયો શરૂ કરતા પહેલાં જો ચેનલ પર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તો જ્યારે તમે રજિસ્ટ્રેશન કરાવશો ત્યારે તમારી પાસેથી મુખ્ય ડોક્યુમેન્ટમાં તમારું બેંક પાસબુક, આધાર કાર્ડ અને 7/12/8ની નકલ લેવામાં આવે છે અને એની સાથે એક મોબાઈલ નંબર લેવામાં આવે છે. તો જ્યારે તમે મોબાઈલ નંબર આપો છો તો તમારો જે મોબાઈલ નંબર આપેલો હશે એના પર રજિસ્ટ્રેશન થઈ જશે, એટલે એ રીતના એક તમને મેસેજ જોવા મળશે, જોઈ શકો છો. આવો મેસેજ આવશે જેમાં તમારું નામ હશે, ઉપર તમારા ફાર્મર આઈડી હશે, સ્કીમ એટલે કે તમે કેના માટે રજિસ્ટ્રેશન કરાવેલું છે, સોયાબીન, મગફળી, મગ, અડદ. તો એ જોઈ શકો છો ગ્રાઉન્ડનટ એટલે કે મગફળી માટે રજિસ્ટ્રેશન કરાવેલ, તમે જે કરાવેલું હશે એનું નામ લખેલું હશે. પછી એના પછી ખરીફ પાક 2025 લખેલું છે, ગુજરાત વર્ષ, અને ત્યાર પછી તમારા સર્વે નંબર હશે જમીનના, ત્યારબાદ તમારા જમીનના ખાતા નંબર હશે, તમે જે બેંક પાસબુક આપેલી છે એના બેંક અકાઉન્ટ નંબર હશે, એ તમારે ખાસ ચેક કરી લેવાના છે કે તમે જે આપેલા છે એ બેંક અકાઉન્ટ નંબર જે છે એ મેચ થાય છે કે નહીં, બરાબર જ છે કે નહીં. એ કોઈ ભૂલ હોય તો તમે ફરી ત્યાં જાણ કરી શકો છો વીસીને. ત્યારબાદ તમારી બેંકનું નામ હશે, તો આટલી ડિટેલ હશે અને હેઠું લખેલું હશે, "Congratulations, you have been successfully registered under the scheme. For detail visit eSamriddhi.in." તો એ આપણે પહેલાં અગાઉ કીધું હતું કે કઈ વેબસાઇટ પર ટેકાના ભાવે ખરીદી થાય છે, એટલે ખરીદીના રજિસ્ટ્રેશન થાય છે. તો એ જોઈ શકો છો, આપણે આ વેબસાઇટનો અગાઉ વીડિયો બનાવેલો હતો, eSamriddhi.in. તો ઘણા એમાં યુઝર કમેન્ટ કરતા હતા કે આ ફેક છે, આ માન્ય નથી ને એવું બધું કરતા, પણ તમે એ જોઈ શકો છો આનો મેસેજ આવેલો છે, એમાં પણ આ વેબસાઇટનું નામ અહીં નીચે આપેલું છે, eSamriddhi.in. તો નાફેડ દ્વારા આનો કોન્ટ્રાક્ટ ચલાવવામાં આવે છે. તો આવી રીતના તમને મેસેજ મળી ગયો હોય તો સમજી લેવાનું કે તમારું જે રજિસ્ટ્રેશન છે એ સક્સેસફુલી થઈ ગયું છે. આમાં તમારે કોઈ ભૂલ હોય તો તમે જાણ કરી દો. ખાસ કરીને બેંક અકાઉન્ટ નંબર તમારે ખાસ જોવાનો છે, એમાં ભૂલ હોય તો તમારે તમે જ્યાં રજિસ્ટ્રેશન કરાવેલું છે ત્યાં જાણ કરવાની રહેશે. આશા કરું છું વીડિયો સારો લાગ્યો હશે. સારો લાગ્યો તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને બીજા જે નવા વીડિયો આવે એના નોટિફિકેશન તમને ફટાફટ મળી જાય.